મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Brezza ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki Brezza Vitara Brezza વેચવાની છે. 2017નું મોડલ છે, ZDI plus version diesel ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિડીયો પૂરો જોતા રહેજો.
Diesel engine.
આ Vitara Brezza વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય Brezza ગાડી, તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે જો આ Brezza ખરીદવાની ઈચ્છા હોય તો વન ઓનર ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરું તો આ Brezza ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ ડીઝલ એન્જિન ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન પણ સારી છે, એકદમ સાચવેલી ગાડી, કંપની કલરમાં Brezza જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે સ્ક્રીન આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. 909915વાળા તે આ ગાડીવાળા ભાઈના નંબર છે, બ્રેઝાના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Brezza વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, 909915વાળા તે આ ભાઈના નંબર છે, તમે તેમને ફોન કરીને Brezza ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલરમાં Brezza જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 51,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Brezza વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 7,75,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો આ Brezza ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી સુરત તમને જોવા મળી રહેશે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારી વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.